મારી શાળા મંગલમ વિદ્યાલય છે. આ વખતે એસએસસીના રિઝલ્ટમાં મારે 99.99 PR આવ્યા છે. એનો શ્રેય હું મારા માતા પિતા, ગુરુજનો અને મારા સખત પરિશ્રમને આપું છું. અહીંના ગુરુજનોએ મને ખૂબ જ સારો સપોર્ટ આપ્યો છે. એમના લીધે મારે આટલા સારા માર્ક આવ્યા છે. અહીંના ગુરુજનોએ બધાએ મને ખૂબ જ વધારે મદદ કરી છે. જે પણ ડાઉટ હોય તે મને સોલ્વ કરાવતા હતા, જેના લીધે મારે ખૂબ જ સારા માર્ક આવ્યા. હું ભવિષ્યમાં એન્જિનિયર બનવા માગું છું.
હું છેલ્લા 10 વર્ષથી આ શાળામાં અભ્યાસ કરી રહી છું. મારે 99.48 PR આવેલા છે. હું ખૂબ ખૂબ આભારી છું મારા શાળા, મારા શિક્ષકો અને મારા માતા પિતાનો, જેમણે મને સપોર્ટ કરી છે, જેના કારણે હું આગળ આવી શકી છું. તેમના કારણે જ મને આ મુકામ હાસિલ કરી શકી છું. એ માટે હું મારી શાળા, મારા શિક્ષકો અને મારા માતા પિતાનો ફરીથી આભાર કરું છું.
SSC March 2025નું જે મંગલમ વિદ્યાલયનું જે રિઝલ્ટ આવ્યું છે, એની અંદર 150 વિદ્યાર્થીઓમાંથી 34 વિદ્યાર્થીઓને A1 grade આવ્યો છે. એટલે કે મંગલમ વિદ્યાલયનો ડંકો વાગ્યો છે, કારણ કે આટલી મોટી સંખ્યાની અંદર A1વાળા જે બાળકો આવ્યા છે, તો ખરેખર શાળાનું મેનેજમેન્ટ, શાળાની જે શિક્ષકોની જે ટીમ છે, એની ખૂબ જ મહેનત છે અને મહેનતના પરિણામે બાળકોને આ રિઝલ્ટ મળ્યું છે. તો હું ભવિષ્યની અંદર પણ મંગલમ વિદ્યાલય છે એ આગળને આગળ પ્રગતિ કરે એવી બધાને શુભેચ્છાઓ આપું છું.
આજ રોજ SSC 2025નું રિઝલ્ટ જાહેર થયું. આમ તો દર રિઝલ્ટમાં મોખરે રહેવાયેલી અમારી શાળા મંગલમ વિદ્યાલય પણ આ વર્ષે ખરેખર અદ્ભુત રિઝલ્ટ આવ્યું છે. 150 બાળકોમાંથી 34 બાળકો એવા છે કે જે A1 grade લાવ્યા. સાથે સાથે હળવદના ઇતિહાસમાં ગુજરાત બોર્ડમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય એક જ શાળાના હોય એવી અભૂતપૂર્વ ઘટના બનવાનું કારણ અમે બન્યા છીએ. તે ખરેખર આનંદની લાગણી અનુભવીએ છીએ. સાથે ટોપરની સાથે બધા જ બાળકોને લઈ અને સાથે મહેનત કરવા અમે ટેવાયેલા છીએ અને તેથી જ કહી શકીએ કે અમારી શાળાનું રિઝલ્ટ પણ 100% આવેલ છે. સાથે સાથે A1 2 grade મેળવનાર બાળકોની તો 50 એટલે કે 50 કરતાં પણ વધુ બાળકો છે. તો આ સાથે અમારા પર મૂકેલો વાલીઓનો વિશ્વાસ, અમારા માર્ગદર્શન થકી કામ કરવા ટેવાયેલા અમારા બાળકો, અમારી મેનેજમેન્ટ ટીમ અને સાથે સૌથી વધુ આ તકે આભાર વ્યક્ત કરવો હોય તો એ બાળકોને ભણાવતા અમારા શિક્ષક મિત્રો. અને સાથે આ રિઝલ્ટ પાછળનું એક મહત્ત્વનું કારણ એ છે કે કદીએ ન બદલાયેલો અમારો સ્ટાફ, શાળા શરૂ કરી ત્યારથી માંડીને આજ સુધી બોર્ડના ધોરણોમાં એક જ સ્ટાફ અવિરતપણે કામ કરતો રહેલો છે અને જેના પરિણામે પરિપાક રૂપે આજે અમે આવી રીતની સમગ્ર તાલુકા જ નહીં, જિલ્લા અને બોર્ડમાં પણ અમે સિદ્ધિ હાંસિલ કરી શકીએ છીએ. એ બદલ ફરી પાછો તમામ ટીમનો હું આભાર.